Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
ધોરાજીના માતાવાડીમાં ઊભરાતી ગટરની સમસ્યા માથાના દુખાવા સમાન, સ્થાનિકોઓ પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા સૂત્રોચ્ચાર કર્યા. રજૂઆતો બહેરા કાને અથડાતા સ્થાનિકો આકરા પાણીએ. ધોરાજીના માતાવાડી વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યા દિન પ્રતિદિન વકરી રહી છે, જેનો કોઈ જ ઉકેલ તંત્ર પાસે નથી.
હું પાલાભાઈ કમાભાઈ ગઢવી.
છેલ્લા ઘણા સમયથી ગટરના પાણી બહાર નીકળતા હોવાના કારણે લોકો ત્રાહિમામ.
અમે એક મહિના દીથી આડીઓ કાઢી છે નગરપાલિકામાં, તો અમારે અહીંયા ભૂગર્ભ ગટરો ઉભરાવાથી કોઈ અહીંયા કાર્યવાહી નથી થતી.
લોકોએ ધારાસભ્ય અને ચીફ ઓફિસર તથા નગરપાલિકાના કર્મચારીઓને ઘણી વખત રજૂઆત કરવા છતાં નિરાકરણ આવેલ નથી.
છેલ્લા અમે એક મહિના દીઠ આડીઓ કાઢી તો એમ કે અમારામાં નથી આવતું, અમારામાં નથી આવતું એમ કરીને ઠેકાડી જાય છે. પાડલિયાભાઈને ફોન કર્યો, ફોન ઉપાડતા નથી અને બધા એમ કે અમારા વોટમાં નથી, અમારા વોટમાં નથી આવતું એમ કરે છે.
લોકોને મુશ્કેલીના સમયમાં લોકસભાની ચૂંટણી વચ્ચે સ્થાનિકોએ પોતાના વિસ્તારમાં કોઈએ મત માંગવા આવવું નહીં તેવા તે બેનરો લાગ્યા.
તો અમારે આ ફેરે મત દેવાનો બહિષ્કાર કર્યો છે અને અમે દર વર્ષે મત દેવા જઈએ, આ ફેરે અમે નહીં જઈએ. એ આના કારણે જ, ભૂગર્ભ ગટરના કારણે, આ ગંદકીના કારણે અમારા છોકરા માંદા પડ્યા, અમારી બાયુ માંદી પડી છે.
સાફ સફાઈ માટે નગરપાલિકાને તેમજ ધારાસભ્યના રજૂઆત કરવા છતાં કોઈ પણ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવી.
અમે અત્યારે કોઈને જાતા છે અહીંયા ગમે એ કામ આવે ને તો એમ કહી દે અમારામાં નથી આવતું.
સ્થાનિકોનો રોષ જણાવતા કે અમારા વિસ્તારમાં કોઈએ મત માંગવા આવવું નહીં તેવા તે બેનરો લાગ્યા.
નહીં, આ ફેર કોઈ પણ નહીં જાય, જણ તો લેડીઝમાં કોઈ નહીં. અમારા અઢીસો થી ત્રણસો મત છે, હવે ઓણ કોઈ નહીં જાય.
નગરપાલિકાના કર્મચારી આ વિસ્તારમાં રહેતા લોકો સાથે કરી રહ્યા છે બેહુદું વર્તન.
મારું નામ ચારણ ગગજી મુળુભાઈ, ગામ dhoraji, માતાવાડી પ્લોટ.
તંત્ર વાહકો આ સમસ્યાને ગંભીરતાથી લે અને રહીશોને આ ત્રાસમાંથી મુક્તિ અપાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
અમારે છેલ્લા એક મહિનાથી પ્રશ્ન છે ગટરનો, પાણી નિકાલનો. અમે નગરપાલિકામાં રજૂઆત પણ કરેલી છે અને ધારાસભ્યશ્રીને ફોન પણ કરેલ છે.
સ્થાનિકોએ ભાજપ હાય હાય તેમજ ધારાસભ્ય અને નગરપાલિકા હાય હાયના તેમ સૂત્રોચ્ચાર લગાવી વિરોધ કરેલ.
અમારી પાસે અરજીઓ પણ પડેલી છે. તે લોકો નગરપાલિકામાં અમે જાય છીએ, તે લોકોના ફોન પણ આવેલા છે. તે લોકો નગરપાલિકામાં એમ કહે છે કે અમે ભાઈ ગટર એ સાફ નહીં આવે, અમે નહીં કરીએ, એવી એ લોકો ધમકી આપે છે.
રિપોર્ટ જગમાલ સુવા, રિપોર્ટર, dhoraji.
ધારાસભ્યશ્રીને પણ ફોન કરેલ છે, તે ફોન પણ નથી ઉપાડતા. અમારા પ્રશ્નોનો હાલ કોણ કરે અત્યારે? અમે એ લોકોને મત માંગવા આવે છે તો અમે એ લોકોને ના પણ નથી પાડી, છતાં એ લોકોને અમે ફોન કરી છે, અત્યારે ફોન નથી ઉપાડતા, જવાબ નથી આપતા. તો અમારા પ્રશ્નનો હાલ કોણ કરે અત્યારે? અમારા મીડિયા દ્વારા અમે સૂત્રોચ્ચાર કરીએ છીએ કે અમારા પ્રશ્નનો વહેલી તકે હાલ થાય. તે યાસીનભાઈ કાંગડા છે dhoraji નગરપાલિકાના, તે લોકોને અમે ફોન કર્યો તો એ લોકો એ જોઈ ગયા અને એ લોકો એમ કહે છે કે તમે દબાણમાં રહ્યો છો, એ અમારામાં ન આવે. તો આ શું અમે અમારા પ્રાઇવેટ પૈસે કરેલી છે ગટર? જવાબ નથી આવતા. અમારી પાસે અરજીઓ પણ પડેલી છે નગરપાલિકામાં, દસ ફોન કરેલા, નથી ઉપાડતા સાહેબ. સાહેબ એમ કહે છે કે હું આગળ ચીફ ઓફિસર સાહેબને મોકલું છું ફોન કરીને, તે લોકો પણ નથી આવ્યો કોઈ.
કોણ એવું કહે છે?
ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાંડલિયા, તેમના આ રજૂઆત તો છ સાત ફેરે કરેલી, તો એ લોકોનું પ્રૂફ પણ આપણી પાસે પડેલા છે.
તો એને તમે રજૂ- રજૂઆત કરેલી?
અમે મત બહિષ્કાર કરીએ છીએ, અમે કોઈને મત જ નહીં આપીએ.
મારું નામ હદુબેન ખોડા. માતાવાડી વિસ્તારમાં રહીશ. મહિનો દી ધક્કા ખાઈશ, કોઈ જવાબ દેતું નથી. મારા છોકરા દવાખાના દાખલ છે તો કોઈ જવાબ દેતું નથી. અમે વારે ફરે મતદાન કરવા જઈએ છીએ. આજ ફરે અમે ઇનકાર કરી, અમે નહીં આવીએ આજ ફરે. હવે કેટલીક વાર અડિયું કાઢ્યું, કોઈ જવાબ દેતું નથી. કેના કેવા જવું? આ મહિનો દી થાય, વીસ બાવીસ દી થાય અડિયું કાઢે છોકરા. મહિનો દી થવા આવ્યો તાકી એ અમારામાં આવે નહીં. અમારે કામ કઈ બહાર ગામના તો નથી, સારી વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ કોઈ જવાબ દેતું નથી. લાટું આવી ગયું, બધું આવી ગયું ને ગટર હમાય ન કરી દઈએ.
બાલાભાઈ ખોડાભાઈ છે. માતાવાડીમાંથી એક મહિનાથી તો હું અડિયું કાઢું છું, તો છતાં મને જવાબ નથી દેતું. તમે મેંડા મારતી આ બેરાને મત દેવાય નહીં જાય, કોઈ જવાબ નથી. અમને ધમકી મારે છે કે તમારે આ કાગળિયા લાવો, આ કાગળિયા લાવો. પચાસ વર્ષથી ચાલીસ વર્ષથી અમે રહી છીએ, લાખ ત્રીસ વર્ષ આવી ગયા છે અમારે. તો અમને આજે અમે મહેન્દ્રભાઈ પાનલિયાને જોયા નથી હજી, તો અમને હજી જવાબ નથી મળ્યો. અમે એને ફોન કર્યો તો ફોન નથી ઉપાડતા મારો. ત્યાં બે અમે મત દેવા ગઢવી લોકો જવાના નથી.
માંગ છે?
તો મારી માંગ છે કે અમને ગટર કરી દે, રોડ બનાવી દઈએ, મત દેવામાં નથી. સાહેબ, નગરપાલિકામાં એક મહિનાથી અરજીઓને બધું ગ્રુપ મારી પાસે પડ્યું, તો છતાં હજી આ અમારા વોર્ડમાં ન આવે, ઓલું કે અમારા વોર્ડમાં ન આવે. હવે અમારી ભૂગર ગટર નથી તો હું ભાઈ.